કેમ ચકો મરી ગયો બા? એમ કેમ કહેવાય ચકો મરી ગયો? ખાલી થઈ ગઈ કે
જગ્યા ખાલી થઈ ગઈ,
પાણી હોય એટલે
પાણી એટલે થઈ જાય.
તો બે નો વજન થાય તો તૂટી જાય ને. આમ જો હેઠા ઉતરે ને તો ટેબલ તૂટી જાય. Mind wedding. Hello YouTube family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? બધાને જય માતાજી, જય માં મોગલ ને માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજ તો જો સવાર સવારમાં બધા ઘરે છીએ ને બધું કામ થઈ ગયું છે ને અહીંયા અમારા પ્રતિકભાઈ ને મારા બા જો બેઠા છે. અમારા પ્રતિકભાઈ ગોટે રમે ને મારા બા બેઠા. જો બા કે તો બા, તો જો મારા બા અહીંયા પ્રતિકભાઈને રમાડે. વાહ વાહ, સારું દડે રમતા આવડે હો તમને. કાં ગયો દડો તમારો? વાહ વાહ, લે બાને દે પ્રતિક. એ જો જો તો આવું ક્યાંક છે અમારે પ્રતિકભાઈ હવાર હવારનું કામ.
તો જો આપણે અહીંયા અત્યારમાં વાવવાનું ચાલુ થઈ ગયું, વાવે છે મનીષા. જો હા, શું વાવે? શેણા. જો ઘરનો બગીચો, બગીચામાં શેણા ને એવું બધું વવાય છે અત્યારે. ખાવા તો થાય હે. જો અમારો બગીચા છે ને, બગીચાની અંદર શેણા વાવે એટલે અહીંયા ને અહીંયા ખાવા થાય કા.
હમ જગ્યા ખાલી થઈ ગઈ કે
જો આ બધું જગ્યા ખાલી થઈ ગઈ,
પાણી હોય એટલે
પાણી એટલે થઈ જાય. જો આપણે પ્રતિકભાઈના જો હુર આવે છે મારા મમ્મી સામે. કન્ટિન્યુ બના રહેજો. મારે એક આ ટેબલને જો વેડિંગ મરાવવા જવાનું છે, તો હું વેડિંગ મરાઈ એવું તૂટી ગયું છે થોડુંક, તો કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં.
તો જો મારા બા તલ હમા કરવા બેઠી જાય કબા.
ઓય બાપા, નખ મારી દીધા, નખ મારી દીધા.
એટલા છે ને તલ ખાવા પૂરતી તલ છે ને. અહીંયા પ્રતિકભાઈ જો કવરાવે એને પપ્પાને. એને ક્યાં જવું પણ
હું પણ ક્યાં જાઉં?
એને નિશાળમાં જવું છે ને.
તારું મોઢું જો.
લઈ જાવ ને, એ કઈ માન છે ને.
હા, ના ના ના.
તો કાળા તલ વાવ્યા હતા ખબર?
એ એ એ એ
તો કાળા તલ છે
અંદર ખિસ્સામાં રાખી
એ મારા બા તલ હમા કરે. તો જો આપણે કાલ બગીચો સારો કર્યો હતો ને, તો એમાં થોડાક ચણા નાખી દીધા. તો સુરજ કે થોડાક ચણા નાખી દો, તો પછી લીલા લીલા શેકીને ખાવાની મજા આવે. તો સુરજ ગયા છે મોવા કે કામ હતું એટલે, ને મારા બા ને અમે બધા ઘરે છીએ. તો અહીંયા જો મારા બા ને પૂજીબેન ને બધા બેઠા છે. અમારા પ્રતિકભાઈ જો આંટા મારે અહીંયા, ને પૂજીબેન પ્રોજેક્ટ બનાવીને વહી આવ્યા. હે તો કેમ હાથમાં બંગડી ને પહેરી?
ચકો મરી ગયો.
કેમ સકો મરી જાય બા? એમ કેમ કહેવાય સકો મરી જાય?
હા, શું કરે, બંગડીયું ન હોય તો સકો મરી ગયો.
તે એમ કહેવાનું હોય?
હા,
હે, તો પછી <laughs> બંગડી પહેર લે છે, નહીતર એમ કે સકો મરી જાય.
સકો મરી ગયો.
તો કેવું હતું પ્રોજેક્ટ પૂજીબેન? હે, બની ગયો? હે, તો જો અમારે ત્યાં બંગડી ન પહેરે ને તો એમ કહે કે સકો મરી ગયો, તો મારે પૂજી બંગડી નહીં પહેરે ને એટલે મારા બા એમ કહે કે સકો મરી ગયો. તો એવું બધું કહી દો, બંગડી પહેર લેજો તું. તો જો હવે લાવ્યા મારા બા વાલોળ, તો આજ વાલોળનું શાક કરવાનું છે.
જો જાય, જો જાય, જો જાય.
તો હવે વાલોળ ફોલી નાખીએ, તો પછી વાળું માટે વાલોળનું શાક કરવાનું છે આજ.
તાલી ઘા કર્યો છોકરા એ, તાલી ઘા કર્યો બાપા. હા બાપા, જી ભાઈ તો બહુ કામ કરે.
ને અમારા પ્રતિકભાઈ આરે
હા,
અમારા પ્રતિકભાઈ કામ કરે અમારે યારે. જો અમારા બા એની વાહે ભાઈ યારે વાતો કરે ને આપણે ફોલીએ વાલોળ.
ફતો ફતો.
તો આજ વાળુમાં કરવાનું છે વાલોળનું શાક. ટેબલ માથે ચડીને બેઠા
ટેબલ જો ને તૂટી ગયું અહીંયા થોડુંક.
તે તમે બેઠો તો તૂટી જાય.
પ્રતીક, તારે બેહવું ભાઈ?
અમાર પ્રતિકભાઈ છે, પ્રતિકને બેઠાડો તો
તને બેહવું? ઉભો રે, આમ તૂટી જાય, હાવ તૂટી જાય તો
તો બે નો વજન થાય તો તૂટી જાય ને. આમ જો હેઠા ઉતરે ને તો ટેબલ તૂટી જાય, માંડ વેડિંગ મરાવ્યું ને.
કાંઈ વાંધો નહીં. કા પ્રતીક, નવું લઈ આવશું કહી દે, નવું લઈ આવશું કહી દે, નવું લઈ આવશું કહી દે, તાર મમ્મીને કહી દે નવું લઈ આવશું એમ કહી દે.
તો એ પપ્પા દીકરો બે ટેબલ માથે ચડીને બેઠા. ટેબલ તૂટી નહીં જાય,
નવું લઈ આવીએ કા પ્રતીક?
નવું લઈ આવશે તો બેઠો.
હા હા, ઝીંગ ઝીંગ ઝીંગુ.
તો જો હવે આપણે વાલોળ ફોલીને રોટલા કરવા બેઠી જશે. તો હવે રોટલા કરી નાખીએ ને એક રોટલો બની જશે ને એક છે તાવડીમાં, ને હજી વાલોળનું શાક કરવાનું બાકી છે. તો પહેલાં આપણે રોટલા કરી નાખીએ ને પછી વાલોળનું શાક મેકશું. તો જો હવે આપણે રોટલા બની જશે ને બની ગયું છે શાક તે. તો શાકમાં છે ત્રણ જાતનું છે, આમાં વાલોળ ને રીંગણા ને ટમેટા ને એવું બધું છે. ને અહીંયા છે બાજરીનો રોટલો, ને અહીંયા જો સુરજ બેઠી જશે વાળું કરવા કા
ચાલો બધા વાળું કરવા, શાક, રોટલા ને દૂધ ને હેરે છે મરસા જો.
મરચા.
ચાલો બધા વાળું કરવા, તો વાળું કરવા બેસી ગયા, તો વાળું કરવા હાલો.
હમ તો જો હવે વાળું કરવા બેઠી જશે ને હવે વાળું કરી લઈએ ને તમે બધા આવો વાળું કરવા. તો આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અને બ્લોગ ગમ્યો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.